શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે આજ રોજ બરફની પૂજા કરવામાં આવી હતી. શ્રાવણ માસના છેલ્લા સોમવારના રોજ સાંજના સાત વાગે શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે ભાવિ ભક્તો દ્વારા મહાઆરતી કરી દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. Golden Society, Gir Gadhada road, sugar ફેક્ટરીની આસપાસ રહેતા લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન શ્રી સિદ્ધેશ્વર ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું. સંવાદદાતા ચૌહાણ જયંતિકુમાર, diumirror news, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.